તો જુઓ, આને પ્રાર્થના બોલીને જમવા બેસી ગઈ. રાઈસ રેડી નથી થતી, ભૂખ લાગી છે બેનને. મેં કીધું કે હવે ખાઈ જ લે થોડુંક, બાકી પછી મેળામાં લપ કરી. ને હું અહીં જોવો, રેડી થઈને લોટી ગઈ છે. Hello friends, welcome back to my channel. કેમ છો બધા? તો આજે છે મેળાનો ચોથો દિવસ અને આપણે રેડી થઈ ગયા છે ફૂલ. ને તીર્થાબેન છે ને રેડી થવાનું નામ નથી લેતી ને અત્યારે હવે એને રેડી થવાના ટાણે ભૂખ લાગી એટલે પછી રાઈસ ખાઈશ. રાઈસ ખાઈ લઈને પછી આપણે એને રેડી કરીએ. અહીંયા તીર્થા માટે કપડાં મેં કાઢીને જ રાખ્યા છે. તીર્થાના બર્થડેમાં આવ્યું હતું. જો સ્કર્ટ છે મિડી ને આ છે,
ઈ મેં કપડાં પહેર્યા ને બધાય બર્થડેમાં જ આવ્યા મને.
હા, આ છે માથેનું ટોપ ને આ છે બીડી. કેવું લાગે છે? હવે આ તીર્થાને રેડી કરીને તમને બતાવીશ કે કેવી લાગે છે.
પર્પલ પડી, પર્પલ પડી, પર્પલ પડી,
તો તો જો આપણી તીર્થા રેડી થઈ ગઈ છે અને નીચે આપણે આના માટે છે ને બ્લેક કલરના સેન્ડલ લેવાના હતા, પણ એ આપણે રહી ગયા બાકી લેવાના, એટલે પછી શૂઝ પહેરાવી દીધા છે, તો ચાલશે અત્યારે.
પર્પલ પડી, પર્પલ પડી,
તો તો કેવી લાગે તીર્થા, કોમેન્ટ કરીને કહેજો.
પર્પલ પડી, પર્પલ પડી, પર્પલ પડી, પર્પલ પડી.
પર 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 ચાલો મેળામાં.
અહીંયા છે.
તો હાલો, આપણે બધા હવે રેડી થઈ ગયા જ ને, તો હવે જઈએ ફટાફટ મેળામાં, કેમ કે વાગી ગયા છે સવા દસ. હું અહીં સાડા નવ વાગ્યાની રેડી થઈને બેઠી હતી તમારી વાત જોઈને. નાનો કોઈ લેટ કર્યું છે બધી. એને હા, ચાલો આપણે પહોંચી ગયા છે મેળામાં. જોવો તીર્થા, તીર્થા,
મમ્મી લેટર લાઈટ લેવી.
તને તો કંઈક પણ દેખાવું જોઈએ. આ લેવું. હજી તો અહીંથી અંદર એન્ટર થયા જ ત્યાં તીર્થાના પાછા કિચન સેટ દેખાઈ ગયા.
પછી પછી ચકલોર
એ ચકડોળ ને આપણે નથી લેવું હ. હાલ હાલો આગળ આગળ જોઈએ, ઊભી તો રે. હાલ હાલ આગળ. તો જો અંદર જાતા જ વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે. હા હા, એ આપણે કઈ નથી લેવું. ચાલો, આટલા બધી રમકડા ઘરે છે. ચાલો,
એ કે બીજી છે કઈ નથી.
તો વરસાદ સ્ટાર્ટ થઈ ગયો ને બધા પેકય કરવા માંડ્યા, કેમ કે બધા વસ્તુ પછી બગડી જાય વરસાદ વધારે આવે તો. તો જો તીર્થાને કાલે આ રાઇડ્સમાં આવ્યા હતા ને તો પાંડામાં બેસવું હતું ને પાંડા ખાલી ના હતું. આજે ફાઇનલ આવતા જ પાંડા ખાલી મળી ગયું. હાલ તીર્થા બેસી ગઈ. બાકી એકેય રાઇડ્સમાં બેસતી હતી જ ને એટલા દિવસથી. તીર્થા, મજા આવે છે? આની ટિકિટ આપી દો.
તું તો જો સ્ટાર્ટ થઈ ગઈ રાઇડ્સ અને બેસી ગઈ તીર્થા પાંડામાં. આ મસ્ત છે જો, આમાં આ ન્યૂ ન્યૂ છે ને, છોકરાઓને બેસવાનું મન થાય. પિંક વાળું સરસ છે રેબિટ. તીર્થા બાય તીર્થા. પૂરું થઈ ગયું, ચક્કર આવી ગઈ. હે, મજા આવી? કેટલી મજા આવી? બસ બેસવું જ હજી એકવાર, હજી એકવાર બેસવું જ. ઓયમાં તીર્થા, હજી તમે એક ફોટો પાડ્યો તા તો તું આવી ગઈ.
જરાક જ પડાવવા, થોડીક વાર જ પડાવવા.
પૂરું. પાછો વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે. અમે રેનકોટ ને છત્રી લઈને જ આવ્યા હતા. જો તીર્થા રેનકોટ પહેરાવી દીધો છે ને અમે છત્રી નીચે ઊભી ગયા. માણસો જો બધા ભાગા ભાગી એક ક્યાંક ઊભી જાય એમ, જ્યાં વરસાદ ના આવતો હોય ને ત્યાં વધારે પડતા જોવાય છત્રી નીચે ને. તો જો વરસાદ એકદમ જામ્યો જ, પવન એકદમ આવે ને રાઇડ્સ બધા બેઠા છે, રાઇડ્સ ચાલે છે. નાની રાડું પાડવાનું બંધ નથી થતું.
જા જોઈ લે જા.
તો વરસાદના લીધે જો બધા દુકાનની સાઈડો સાઈડમાં થઈ ગયા, કેમ કે વરસાદ દુકાનમાં છે ને થોડું થોડું આટલો એટલું તાલપત્રી છે, તો બધા આવી રીતના સાઈડ સાઈડમાં ઊભી ગયા બધા. એમાં સામેની સાઈડમાં આવી રીતના ઊભી ગયા બધા. વરસાદ જો એકદમ જામ્યો, દુકાનો વાળા બધી બંધ કરવા માંડ્યા ને એમાંય બધા જો અંદર જાય છે. વરસાદ વરસાદ બંધ થઈ જાય હવે. હવે કેવી રીતના ફરવું મેળો? ઘરે હોય છે તીર્થા? ચાલો ઘરે. તીર્થા તો જવું છે, રમકડું નથી લેવું. સવા અગિયાર થઈ ગયા છે, ડોલચીને તો બંધ થઈ ગઈ, આ હોળી પણ બંધ થઈ ગઈ. આ સાઈડ કોકો રાઇડ્સ છે ચાલુ અને વરસાદ બંધ થવાનું નામ નથી લેતો. આમ બધા છત્રી જ લઈને ઊભા છે. તીર્થાને એકવાર રેનકોટ પહેરાવ્યો, પાછો કાઢી નાખ્યો, પાછો પહેરાવ્યો, પાછો કાઢી નાખ્યો ને પાછો પહેરાવ્યો. હવે આમ કે વરસાદ આવે કે ના આવે રેનકોટ પહેરી રાખજે. વરસાદ બંધ નથી થતો, તીર્થાને રમકડા લેવા. તારે તો અમને ઘરે વહી જવું તું તી. નહીં કર બગડે આખા શૂઝ.
આને ખાવા દે તો ભાઈ.
હાલે.
અહીંથી દબાવ.
હાલે, ટાઈટ લાગે.
પેલા આમ જો એમ.
White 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 પણ
એ તીર્થા કર પણ કે છે એમ કર ને. જા. નહીં પકડવા દેશે પણ તું પકડી નાખી, વજન વાળી છે. જો તીર્થા ફોડે છે, પણ ત્યાં કે ફુગા જ નથી જ્યાં નિશાનો રાખ્યો ત્યાં.
ત્યાં નથી તો અહીંયા
તીર્થા, જ્યાં જાજા બધી ફુગા હોય ને ત્યાં કર.
આમ ઉપર કરાય.
ના ફૂટો
હાલે, હું દબાવ.
ફૂટો.
કેટલા છે? હે? જો બચ્ચા.
જો પચાસ રૂપિયામાં દસ ગોલી પૂરું. એક બાકી છે હજી. તીર્થા હવે તો ફોડ. નિશાનો ક્યાં લગાડે ને ફુગા ક્યાં છે? તો વરસાદમાં કંઈક તો કરવું ને, આમ પણ આપણે આ બલૂન શરૂ કરવું હતું ને, આજે કરી લીધું. તીર્થાએ કર્યું નહીં તીર્થા?
મમ્મી પપ્પાએ કર્યો તો ના કોઈ તો તું કરતી હતી તો કોઈ તો.
એમ છે તો મતલબ મને સારું આવડે છે. જો તો એ ભગવાન મંદી છે. અહીંયા આવ.
મમ્મી રામા.
ચાલો રમકડા જોવા જઈએ, પણ રમકડામાં જોવા કેમ? આમ જો બધીમાં જો ટાલપટરી બંધ કરી દીધી. જો બધી સાઈડ ટાલપટરી બંધ કરી દીધી. પોણા બાર થઈ ગયા, માણસો બધા જા જાવ થઈ ગયું, કેમ કે વરસાદ બંધ થવાનું નામ નથી, તો વરસાદ આવે જ છે. માહોલ કાંઈ દેખાતો નથી પણ વરસાદ આવે જ ને કાની લેસ નીકળી નીકળી જશે.
બરસાને કી છોરી ગોરી
આ બરસાની કી છોરી કી પર્પલ પરી બનીને આવી હતી ને જો જો યલો પરી થઈ ગઈ.
બરસાને કી છોરી રાધા
ચાલો છોડી ઘરે જ આવું જ ને હવે.
મને ઓલી ટેબ્લેટ અપાઈ દે.
ટેબ્લેટ બેબલેટ કઈ નથી લેવાનું. આમાં લેવું આમાં લેવું કેમ? એ તો જો અહીંયા બધું ઢાંકી દીધું જ બધાએ.
હાલ હાલ હાલ.
આને પાછું જોઈ બધું. તો જો તીર્થાને વરસાદમાં પણ શાંતિ નથી, વરસાદમાં પણ રમકડા લેવા જ તો આ ટેબ્લેટ જોજો.
ઓમ સહના વસ્તુ સહના ભુનક્તુ સહિતમ કરા તેજસ્વી નાવધિતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ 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 શાંતિ.
તો જો આવે છે ને આપણે મેળામાંથી બહાર આવી ગયા, વરસાદ પણ હવે ધીરે ધીરે આવ છાંટો છાંટો આવે છે અને અહીંયા આવી ગયા છે જમવા માટે. તો આજે તો છે ને અમે અહીંયાથી નથી લીધું, ઘરેથી જ લઈને આવ્યા હતા. કેમ કે અહીંયા છે ને ભાવ તો વધારે લે, પૈસા તો વધારે જ, પણ જે જમવાનું છે ને એની આમ જરાય પણ ક્વોલિટી સારી નથી આપતા. કાલે અમે મંચુરિયન ખાતા હતા ને તો એકલો લોટ જ હતો એમ, મંચુરિયન લોટના જ કટકા હતા. તો એટલા માટે પછી આજે અમે એમ વિચાર્યું કે ઘરેથી લઈને જ જાશું ને ત્યાં ખાઈ લેશે. એટલે ઘરે તો ઘરે નથી બનાવ્યું, બનાય છે તો બહારનું જ, પણ અહીંયાનું નથી એમ. તો અહીંયા અમે બેસીને તીર્થા ખાઈ ને હિતેશ છે ને આઈસ્ક્રીમ ને એવું લેવા ગયા તો એ આઈસ્ક્રીમ ને એવું અમે ખાઈ લઈશું.
મમ્મી, તું આઈસ્ક્રીમ જ ખાય.
બાકી જમવાનું તો આમ સ્વાદમાં એટલું આમ ખાસ નથી. તો આ ટેબ્લેટ લીધું ને અહીં નહીં યુઝ કરવા માંડી તીર્થા. બતાવ દે તીર્થા. હાય હાય, શું કર્યું છે?
આખું આમ કલર કરી નાખી આમાં ખાય.
જોતો.
પછી જોજે.
તો અમે આવી ગયા છે ઘરે અને આ વરસાદવાળા મેળા મેળો બંધ કરીને ઘરે આવી ગયા છે આપણે. તો ચાલો આજનો vlog પણ અહીંયા આપણે એન્ડ કરી દઈએ. આજે તો આપણે રેડી થઈને ગયા પણ મેળો એટલો કંઈ ફરાયો નહીં, કેમ કે એન્ટર થયા એવો જ વરસાદ સ્ટાર્ટ થઈ ગયો હતો. તો પણ એ આપણે થોડો થોડો ફરી લીધો અને કેમેય કરીને બહાર વગાડી દીધા. તો હવે આવી ગયા છે ઘરે અને આપણો આજનો vlog એન્ડ કરીએ. કાલે હવે જોઈએ વરસાદ હશે કે નહીં. ના હોય તો સારું, તો આપણે આરામથી ફરી શકીએ. બાકી જોઈએ હવે કાલનું, કાલે કરશું. આજનો vlog તમને જો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને જેને સબસ્ક્રાઈબ ના કર્યું ચેનલને તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ vlogમાં, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, રાધે રાધે.